મિત્રો, કારણ કે ચૌદ તારીખે ઉતરાયણ છે અને આ મિત્રો ખાસ નોંધ લેવી, આપણા પક્ષીઓને પૃથ્વી ઉપર રહેવાનો હક છે, તો જનાવરને દોણા નાખી પછી પતંગ ચગાવવાનું, કારણ કે જે ઘણા જીવજંતુને મોતને ઘાટ બને છે, તેના કારણે એને જિંદગી જીવવાનો હક છે. અને આ મિત્રો ખાસ નોંધ કે તમારી કાળજી રાખવી, કારણ કે તમે કાળજી નાખો તો ઢાબો છે, પતંગ લૂંટવા જાય, પાંચ રૂપિયા હાથું કરી પતંગ કરી તમારી જિંદગી ના બગાડશો. અને આ મિત્રો ઘડીક વાર રાહ જોજો, પક્ષી પક્ષીની પોખ બીજી, પક્ષીનું ગળું બીજું, અને કોઈ પક્ષીને કંઈ કંઈ થાય તો એના જવાબદાર આપણે માણસ, જેમ કે પક્ષીનો હક છે રહેવા માટે. એટલે મિત્રો ખાસ નોંધ લેવી અને પક્ષીને જાવળજો, તમે ખુદ જાવળજો, તમારા બાળકોને જાવળજો, પતંગ લૂંટવા ના જાય રોડ ઉપર, કોઈ ખાડું આવે, કોઈ ધાબો આવે, ચકાવતા વખતે તમે ધ્યાન રાખજો. હાથની આંગળીઓમાં કોઈ બીને લાગે કે ન લાગે તો ભગવાનના હાથની વાત છે, પણ મિત્રો તમે દોષી બનશો, કારણ કે દોયડી જો લાગશે ને તો મિત્રો દવાખાનાવાળા તો વાટ જ જોઈ રહ્યા હોય છે. એટલે મિત્રો ખાસ નોંધ લેજો, ખૂબ જાળવણથી ખૂબ એન્જોય કરીને ખૂબ પતંગ ચકાવજો, હું ના નહીં પાડતો, પણ તમારી કાળજી રાખજો અને પક્ષીઓને કાળજી રાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને મિત્રો આ ખાસ આગળ શેર પણ કરજો. જય માતાજી.